અહીંયા પાઇપલાઇન તૂટી ગઈ છે, એમસીલ માર્યો છે. આ કટકો ચોંટાડી દેવો છે અમારે જાય. PVCમાં નવી ટેકનિકથી હાંધો કરે છે રામદેવભાઈ. આ બોનટાઈટ મારી પછી આ કટકો તૈયાર કરી લીધો છે. આ ચોંટાડી દેવાનો છે, એટલે ગમે એવો દાબ થાય પછી પાણી ના નીકળે. આ રીતની મિક્સ કરવાની, પછી ચોંટાડવાનું. પછી આખામાં આવી રીતનું ચોપડી દેવાનું આછો આછો.
પાણા દે તે બે.
રાખીને પાછળ પાણો ભરાવી દીધો, કામ કમ્પ્લીટ. હા, કેટલી કલાકે ચાલુ કરવાનું?
2 કલાક પછી.
હા, 2 કલાકમાં ચોંટી જાય. આવો હાંધો કરવો પડે. આ જૂનો હાંધો છે, આમાંય જરાક લીક છે, પણ ઓલું બોન્ટેડનો હાંધો કરી નાખો ને પછી પાણી બાણી નીકળે નહીં ત્યાંથી. એ ખાડો અહીંયા છે જૂના હાંધાનો, ઓલો વાં છે જ્યાં અહીંયા. એક અહીંયા કર્યો તનની લાઈનમાં હાંધો. પાઇપલાઇન બહુ હેરાન કરે છે. આજ બધા હાંધા કમ્પ્લીટ કરી લેવા છે. આ હાંધામાં આવી રીતનો તૂટલ હતો, જ્યાં છાપડો મારેલ હતો.
આને આપણે નવો બનાવી નાખશું હાંધો. બોનટાઈટથી હાંધો ના થયો હોત ને તો આ કરવાનો હતો ફિટ, કપલર ચડાવવાનો હતો. હા, તો અહીંયા આપણે માર્યું ને કપલર, એ રીતનું અહીંયા ફિટ કરવું પડે તાને. આ બોન્ડેડ થઈ ગયો ફિટ, એકલા સાંધો થઈ ગયો છે. હવે આની જરૂર નહીં પડે, આ પાછું મોકલી દેવાનું થાય. ઘહીને કમ્પ્લીટ કરી લીધું છે અને ઘહી લીધું, હવે પાછું મિક્સ કરી લઈ. ઓલો હાંધો લીક થઈ ગયો હતો ને એ કાઢી નાખ્યું, આ નવો બનાવી નાખી પાછો. આ હાંધો તમારો જાણીતો જ હશે બધેનો. આ કટકો છે ને એની અંદર આ અહીં સુધી ફીટ હોય, વચ્ચેથી લાઈન કાપીએ અને આને ખેંચીને પાછું આ બાજુ ચડાવી દેવાનું. પણ અમારે આ થોડુંક વધારે કાપવું પડ્યું હતું એટલે આ બટકું એક અલગથી નાખ્યું. વધારે તૂટેલ હોય ને તો એ થઈ શકે. જો આ પાઇપ તૂટેલો હતો. પાછું મિક્સ કરવાનું ચાલુ કરી દીધું હવે. બોનટેટનો પૂરેપૂરો ઉપયોગ કરી લેવાનો થાય છે હો. આછું આછું બધા ચોપડી નાખી. પછી ચોંટાડી દઈએ. થોડીક ઉતાવળ રાખીને ચોપડવું પડે હો, નકર સુકાઈ જાય તો પછી જામી જાય ન્યા ન્યા. અટાણે ઠંડી બહુ હોય ને, ઝડપથી સુકાઈ જાય. ચોપડાઈને કમ્પ્લીટ થઈ ગયું હોય. રેડી લ્યો. અને ઉપર ચોંટાડવા માટે પ્રેસ દેવું પડે ને વજન, એટલે ટ્યુબ મારી, એટલે જામી જાય સરખું, ઊંચું ના રહીએ ને.
ચોટે સારું. Ready, complete. હવે બપોર પછી મોટર ચાલુ કરી દેવાની છે અમારે. તને તને હાંધા થઈ ગયા છે. મારી માથે ટ્યુબ મારી દીધું એટલે એ હરખું ચોંટી જાય. હાલો તો અહીં રામે રામ દાયરાને વીડિયો પૂરો કરીએ અહીંયા.